Rajkot અગ્નિકાંડમાં મૃતકોની શાંતિ માટે amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Rajkot માં ટીઆરપી ગેમ ઝોનમાં બાળકો સહિત અનેક લોકોને મોતને ઘાટ ઉતારવા માટેનું જે પાપ કર્યું છે, જે બાળકો આપણી વચ્ચેથી વિદાય લીધી છે, તેમના આત્માને પ્રભુ શાંતિ આપે તે માટે amreli જિલ્લા કોંગ્રેસ સમિતિએ ડોક્ટર જીવરાજ મહેતા ચોકમાં કેન્ડલ માર્ચ યોજી મોબાઈલની ફ્લેશ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવેલી હતી. શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ઠાકરશીભાઈ મેતલિયા, ડીકે રૈયાણી, શંભુભાઈ દેસાઈ, પ્રોફેસર એ ટી સોસા સાહેબ, પૂર્વ નગરપતિ રફીકભાઈ મોગલ, નરેશભાઈ ટીકુભાઈ વરુ, શરદભાઈ ધાનાણી, સંદીપભાઈ ધાનાણી, નરેશભાઈ અધ્યારુ, નિશિત પટેલ, ઇકબાલભાઈ, જનક પંડ્યા, જગદીશ પાનસુરિયા તેમજ નગરપાલિકાના સભ્યો, પૂર્વ સભ્યો સહિતના મહત્વના આગેવાનો, કાર્યકર્તા અને વેપારીઓ ઉપસ્થિત રહેલા હતા.